નમસ્કાર. ચાતુર્માસિક વ્યાખ્યાનમાળામાં જંબુ સ્વામીનું ચરિત્ર ચાલી રહ્યું છે. આ જંબુ સ્વામીનું ચરિત્ર પૂરું થયા પછી વિપાક સૂત્ર પર પ્રવચન રહેશે. જેમ જંબુ કુમારની કથા રહેલી છે તેમ વિપાક સૂત્રમાં પણ દ્રષ્ટાંતો રહેલા છે. તો જંબુ કુમારની કથામાં અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રભવ ચોરની. ભવિષ્યમાં સુધર્મા સ્વામીની પાટ પર પ્રભવ સ્વામી બિરાજમાન થવાના છે. ત્રીજી પાટ કહેવાય. પહેલી સુધર્મા સ્વામીની પાટ, બીજી જંબુ સ્વામીની પાટ અને ત્રીજી પ્રભવ સ્વામીની પાટ. પણ એ સ્વામી બને એનાથી પહેલાં, પાટ પરંપરા સંભાળે એનાથી પહેલાં પ્રભવ ચોર એની દાસ્તાન તમે સાંભળી રહ્યા છો. ચોરી કરી રહ્યો છે. ક્યારેક કોઈક માણસ આવા કોઈ રસ્તે જાય ને તો એનો ઇતિહાસ તપાસવાનો હોય. માણસ બહુ ભલો હોય, સારો હોય, પણ આ રસ્તે શા માટે ગયો? ક્યારેક કોઈકના પર અન્યાય થઈ જાય તો અન્યાય થયા પછી વ્યક્તિ વિદ્રોહ કરતો હોય છે. મેં પહેલાંય પણ કીધું હતું, પહેલાં જે ધાડપાડુઓ થયા, બહારવટિયાઓ થયા, જે બહારવટે ચડતા હતા, એમનું જીવન, એનો ઇતિહાસ આપણે તપાસીએ તો પહેલાં એ લોકો ખરાબ ન હતા, એકદમ સરસ હતા. અને બહારવટે ચડ્યા પછી પણ સાવ ખરાબ કામો નથી કર્યા એમણે, કે પોતાની વંશ પરંપરાને બટો લગાડી દે એવા ધંધા એમણે નથી કર્યા. એટલી પ્રમાણિકતા, એટલી ઈમાનદારી, એટલી પવિત્રતા આ બહારવટિયાઓમાં હતી, લૂંટારાઓમાં હતી, ચોરોમાં હતી. તો ચૌર્ય કર્મ આજકાલનો નથી. આપણે એમ વિચારીએ કે કલયુગમાં આ ચોરી થાય છે, એવું નથી. કલયુગમાં જેમ ચોરી થાય છે તેમ સતયુગમાં પણ ચોરીઓ થતી હતી, થતી હતી ને? અરે સતયુગમાં તો ઠીક, ઋષભદેવ ભગવાન જ્યારે હતા ને ત્યારે ચોરીઓ થતી હતી. અગર ચોરીઓ થતી ન હોય તો ત્રીજો વ્રત રાખવાની કોઈ જરૂર ન હોય. કયું છે ત્રીજો વ્રત? ત્રીજો વ્રત છે અડતા દાન. ઋષભદેવ ભગવાનના વખતમાં પણ એ અડતા દાન વ્રત હતું. ત્યારથી લઈ કરી અને વચ્ચેના સારા સારા જે થઈ ગયા ત્યારે પણ અડતા દાન વ્રત હતું. અને અત્યારે જે 12 વ્રત ચાલે છે ત્યારે પણ 12 વ્રતમાં એક અડતા દાન વ્રત છે. તો એ વ્રતનું વિધાન શા માટે છે? વ્રતનું વિધાન એટલા માટે છે કે આ ચૌર્ય કર્મ પહેલેથી ચાલ્યું આવે છે. ઘણી વખત માણસની પ્રકૃતિમાં ચૌર્ય કર્મ હોય, હોય પૈસાદાર, હોય સુખી, તે છતાં ચોરીઓ કરે. ભાગ્યશાળીઓ, આપણે ચોરી કરીએ છીએ કે નથી કરતા? આપણે બધા ચોરી કરીએ છીએ. તપ કરવાની શક્તિ ન હોય તે છતાં પણ આપણે તપ કરવાની શક્તિ હોય તે છતાં પણ આપણે તપ ન કરીએ ને એ પણ ચોરી છે. અને તપ ન કરતા હોઈએ તે છતાં પણ આપણે કહીએ કે મારો તપ છે, એ ચોરી છે. આપણે રૂપવાન નથી છતાં આપણે કહીએ કે હું રૂપવાન છું, એ ચોરી છે. ચોરીનો એક પ્રકાર નથી કે વસ્તુ છાની છપની લઈ લીધી એટલે ચોરી થઈ ગઈ. ચોરીના ઘણા પ્રકારો છે. ધર્મ કરવાની ત્રેવડ હોવા છતાં પણ માણસ ધર્મ ન કરે ને એ પણ ચોરી છે. અને ધર્મ ન કરતો હોય તે છતાં પણ લોકોને બતાવે કે હું ધર્મ કરું છું, એ પણ શું છે? ચોરી છે. એટલે ચોરીના તો ઘણા પ્રકારો છે. કેવલ વસ્તુની ચોરી એ ચોરી નથી. મનથી ચોરી થાય, વચનથી ચોરી થાય, કાયાથી પણ ચોરી થાય. એટલે ચોરીના ઘણા પ્રકારો છે. આપણે બરાબર ન હોઈએ છતાં સારા દેખાવાનો દેખાડો કરીએ એ પણ શું છે? ચોરી છે. આજે તપની ચોરી થાય છે, નથી થતી? આ તો ધર્મ થયું ને તપ, તે છતાં પણ તપની ચોરી થાય છે. તપસ્વી ન હોવા છતાં પણ તપસ્વીનો દોડ કરે, દાની ન હોવા છતાં પણ દાનીનો દોડ કરે. દાની એટલે સમજો ને, હા, કોકના પૈસા હોય અને પોતાના નામે ચડાવે એ ચોરી છે. વિશાલભાઈએ કીધું છે કે ગામમાં બધા લોકોને મારા તરફથી આપજો કાંઈક. એ વિશાલભાઈ તો હવે છે નહીં, માની લો એ મુંબઈ ગયા, તો કોકને કામ સોંપ્યું છે, ખુશાલભાઈ કે મણિલાલભાઈ કે મહેશભાઈ કે મનુભાઈ કે XYZ કે મને કોકને કામ સોંપી ગયા છે અને મારા હાથમાં પૈસા કે વસ્તુ છે, વિશાલભાઈને ખબર નથી, તો એ બધું મેં મારા નામે ચડાવી નાખ્યું કે આ દાન છે, આ પૈસો છે, આ વસ્તુ છે, એ નરેશ મુનિ તરફથી છે. આ એ શું થઈ ગઈ? ચોરી થઈ ગઈ. એટલે ચોરીના તો કેટલાય પ્રકારો છે. શાસ્ત્રોમાં કીધું છે, ચિત્તમ મચિત્તમ વા અપમ વા જૈવા બહુમ વા દંત સોહણ મેતંપી ઓગહંસી અજાયા. આ શાસ્ત્રની ગાથા છે. એ શાસ્ત્રની ગાથામાં કહે છે, સજીવ હોય કે નિર્જીવ હોય, થોડી વસ્તુ હોય કે ઘણી વસ્તુ હોય, દાંત સાફ કરવાની જે શું કહેવાય, સળી, એ સળી હોય, એ કાંઈ પણ ચીજ રહેલી હોય અને કોઈક એના પર માલિકી ધરાવે છે, તો એ દાંતની સળી જેવી સળી પણ તમે ઉપયોગમાં લઈ શકતા નથી. શું કરવું પડે? પહેલાં માલિકની પરવાનગી લેવી પડે અને માલિકની પરવાનગી લીધા પછી દાંતની સળી જેવી સળીનો પણ તમે ઉપયોગ કરી શકો. અને માલિકની તમે આજ્ઞા ન લો અને સળી જેવી સળી તમે લો એ પણ એ ચોરી જ છે. એટલે નાની વસ્તુ, મોટી વસ્તુ, સજીવ વસ્તુ, નિર્જીવ વસ્તુ માલિકની પરવાનગી વિના ક્યારે પણ વપરાય નહીં. આપણા શાસ્ત્રોમાં તો કીધું જ છે. તો આજે થોડી ચોરીની વાત કરી અને પછી આપણે આગળ વાત કરીએ. તમને કથા સાંભળવી છે ને માજી? તે છતાં આપણે ચોરીની થોડી વાત કરીએ. એક સજાય છે, એ સજાયમાં કહે છે, ચોરી વ્યસન નિવારીએ, ચોરી વ્યસન નિવારીએ, પાપસ્થાનક હો ત્રીજું કયું ગોર રે. પાપસ્થાનક ત્રીજું કયું ગોર રે. જેમ એ ત્રીજો વ્રત છે તેમ એ ત્રીજું પાપસ્થાનક છે. પાપસ્થાનક કેટલા છે? 18 પાપસ્થાનક છે. 18 પાપસ્થાનકમાં આનો ત્રીજો નંબર આવે છે. કોનો? ચોરીનો ત્રીજો નંબર આવે છે. અને કહે છે કે આ ત્રીજા અડત્તા દાન એટલે કે ચોરી છે એ વ્યસન છે. જેમ દારૂ પીવો વ્યસન છે, સિગરેટ, તમાકુ, બજર, તપકીર વગેરે લેવી એ જેમ વ્યસન છે, તેમ ચોરી પણ એક શું છે? વ્યસન છે. મેં પહેલાંય કીધું હતું, ગરીબો જ ચોરી કરે છે એવું નથી. ચોરી તો ગમે તે કરી શકે છે. જેની પાસે માલ મિલકત રહેલી હોય તે પણ ચોરી કરે છે. પણ એ ચોરી છે એ વ્યસન છે. એક વખત આદત લાગી જાય ને ચોરીની, પછી જેમ બીડીની આદત લાગે, ચાની આદત લાગે, જ્યાં સુધી ચા ન મળે ત્યાં સુધી માથું ફરે, એમ આ ચોરીનું પણ વ્યસન છે. જ્યાં સુધી માણસ ક્યાંય પણ હાથ ન મારે ને ત્યાં સુધી એને ખાધેલું પચે નહીં. એ ચોરી. જમણવાર છે ત્યાંય ચોરીઓ થાય, થાય કે ન થાય? હા, અમારું એક ઠેકાણે ચોમાસું હતું અને કંઈક વ્રત ચાલતા હતા લોકોના. તો એક વ્યક્તિ થેલી લઈ આવે, સૂકી સૂકી જે વસ્તુઓ રહેલી હોય એ આમ લેતી આવે થાળીમાં, પછી થેલીમાં શેરવતી જાય. અને એ વ્યક્તિ કોણ? કરોડો રૂપિયા ધરાવનાર વ્યક્તિ હતી, કરોડો રૂપિયા. બોલો, વ્યસન છે આ. એક વખત આદત પડી જાય ખોટું લેવાનું, એ આદત પછી આગળ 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 માણસ સેવ્યા કરે. એક ચોરને ફાંસીની સજા મળી. ચોરી કરતાં કરતાં પકડાયો, ફાંસીની સજા મળી. ત્યારે છેલ્લે છેલ્લે ચોરને પૂછવામાં આવ્યું કે ફાંસીએ અમે ચણાવીએ એનાથી પહેલાં તારી ઈચ્છા શું છે? તો એ ચોરે કીધું કે મને બીજી કોઈ ખાસ ઈચ્છા નથી, પણ મારી માને મળવું છે. તો રજા આપી. પોલીસો સાથે જાય છે. એ ચોર માને મળવા આવે છે. પગે લાગવાને બદલે ઠેકડો મારી કરી અને માનું નાક મોઢાથી પકડી લીધું, પકડી ખેંચી લીધું, દાંત એવા ભરાવ્યા, નાક માનું કાઢી નાખ્યું, કાપી નાખ્યું. તો કોકે પૂછ્યું કે છેલ્લી આજ તારી ઈચ્છા હતી માનું નાક કાપવાની? કે હા, મેં શરૂ શરૂમાં નાની નાની ચોરી કરી ત્યારે માની ફરજ હતી કહેવાનું કે બેટા ચોરી આપણાથી ન થાય. પણ જ્યારે જ્યારે કોઈ પણ વસ્તુ હું ચોરી લાવતો હતો ત્યારે મા એ ચોરેલી વસ્તુ રાખી દેતી હતી, રાજી થતી હતી, ના પાડતી ન હતી. એના કારણે મને લાગ્યું કે આ ખરાબ કામ કરતો નથી, આ કામ સારું છે અને આ કામને કારણે મારી માને ખુશી થાય છે, તો આ કામ મારે કર્યા કરવાનું. આ રીતે મને આદત લાગી. મારા દૂષણ પર માએ કોઈ રિસ્પોન્સ ન આપ્યો, ખરાબ કરે છે, ન કરવું જોઈએ, આ સારી આદત નથી, ક્યારે પણ મારી માએ ન કીધું, તો આ વ્યસન વધતું ગયું, વધતું ગયું અને મોટી મોટી ચોરીઓ કરતો થઈ ગયો. આમાં ગુનેગાર હું છું જ, પણ વધારે ગુનેગાર કોણ છે? મારી મા છે. હકીકતમાં નાના નાના બાળકોને આ શીખવાડવા જેવું છે. સ્કૂલમાં જાય, એક્ઝામ હોય, ભલે ખોટું લખે, ભલે વધારે ટકા ન મળે, પણ છોકરાને કહેવાનું ક્યારે પણ એક્ઝામમાં શું ન કરવી, કોપી ન કરવી. અને ઘણી વખત એવું બને કે એક્ઝામમાં કોપી કરવા જાય ને પેલો ખોટું લખતો હોય તો ખોટું લખવું પડે, એના કરતાં એને સાચું આવડતું હોય સાચું ચાલ્યું જાય અને ખોટું લખાય. તો નાનપણથી જ વ્યક્તિને આ સંસ્કાર આપવામાં આવે કે આપણાથી નાની ચીજ પણ કોઈકની છે એ લેવાય નહીં, એક્ઝામમાં પણ ચોરી કરાય નહીં, જે આવે તે સાચું કે ખોટું. આ નાની નાની ઉંમરમાં જ્યારે આદત મા બાપ નાખે, વડીલો નાખે, તો શાયદ આ ચોરીનો જે કર્મ રહેલો છે, પાપ છે, એ પાપ થોડુંક ઓછું થાય. તો ચોરી વ્યસન નિવારીએ પાપ સ્થાનક હો ત્રીજું ઘોર રે, ઇહ ભવ પરભવ દુઃખ ગણા યહ વ્યસને હો. આ વ્યસનથી આ ભવમાં પણ દુઃખ છે, પરભવમાં પણ દુઃખ છે. ઘણા લોકો છે ને તપસ્યા ખોટી કરે છે, બોલો, શ્રદ્ધા ઉઠી જાય માણસોની, ઉઠે કે ન ઉઠે ખોટી તપસ્યા કરે તો? હા, આપણે વગોવીએ નહીં કોઈને, તપ કરે છે એને ધન્યવાદ આપીએ, પણ તપ આપણાથી ન થતું હોય તો એ મોટો ગુનો નથી. ન થતું હોય, નથી થતું, આપણે સ્વીકારી લીધું કે અમે કરી શકતા નથી. ન થઈ શકતું હોય છતાં પણ બનાવટ કરીને તપ કરે તો કેવું લાગે? તો એ પાપ થયો કહેવાય ને. હા, તો આપણા જૈન સમાજમાં જેમ ઘણી તપસ્યાઓ થઈ રહી છે તેમ ઘણી બોગસ તપસ્યાઓ પણ થઈ રહી છે. એટલે આજના જમાનામાં બહુ રાજી થવા જેવું નથી ઘણા તપસ્વીઓને જોઈને. સ્કોર વધે ચોમાસામાં બહુ તપસ્યાના ધન્યવાદને પાત્ર છે, પણ ઠીક છે, જે થાય છે તે સારું છે. તપસ્યા ન થતી હોય ને આપણે સ્વીકારી લઈએ એ દોષ કે ગુનો નથી. ન થતી હોય ને આપણે બતાવીએ એ મોટો ગુનો રહેલો છે. તો આ વ્યસન આ ભવમાં પણ દુઃખ આપે અને માણસને પરભવમાં પણ દુઃખ આપે. પામે જગ ચોર કે ચોર તે પ્રાય દરિદ્રી હો.
ચોર દરિદ્રી થાય એમાં સજાયમાં કહે છે, ચોર દરિદ્રી થાય. સાચી વાત છે રત્નામાં? ચોર દરિદ્રી થાય,
બીજા
બધે ઠેકાણેથી વસ્તુઓ ટપાવતો હોય એ દરિદ્રી થાય?
ટકે નહીં ને રસ, ટકે નહીં એ વસ્તુ.
હા, ન ટકે ને?
ટકે નહીં.
હા, કારણ કે દૂધ કા દૂધ મેં અને પાણી કા પાણી મેં. સતયુગમાં પણ આ સૂત્ર, કલયુગમાં પણ આ જ સૂત્ર છે. સારું હશે એ સારામાં પડશે, નરસું હશે નરસામાં જ પડશે. અમારા એક માણસ હતા, ઘણા વર્ષો પહેલાં અમારી સાથે રહેતા હતા. અમે જ્યારે મુંબઈ જતા હતા ગુરુ મહારાજ સાથે, ત્યારે રસ્તામાં એ ભાઈ અમને કહેતા હતા કે મહારાજ સાહેબ, મારો ભાઈ છે એ ટ્રક ચલાવે છે અને કચ્છમાંથી નીકળે ગાંધીધામથી, તો જ્યાં એમને માલ પહોંચાડવો હોય ત્યાં રસ્તામાં જે તે કોઈ પેસેન્જર આવે એ લેતો જાય ને ગાડીમાં બેસાડતો જાય ને પૈસા લેતો જાય, સારા પૈસા થઈ જાય. એક ફેરીમાં પૈસા ઘણા થઈ જાય. પણ મહારાજ શ્રી અમે જોયું કે પૈસા ઘણા થયા પછી એક મહિનામાં એ પૈસા જેટલા ભેગા થયા હોય ઘરમાં કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ થાય, કાંઈ ને કાંઈ થાય. મતલબ કે કોઈ બીમાર પડે, કોઈને કાંઈ થાય, કોઈને કાંઈ થાય, એટલે મહિના દરમિયાન આ પૈસા જે ભેગા કરેલા હોય માલિકને ખબર નથી, અને એ ટ્રકમાં બેસાડી કરી અને લોકો પાસેથી પૈસા ગમે તેટલા લઈ લે, એ પણ ચોરી જ કહેવાય. તો એ ચોરીના પૈસા એ ભાઈએ કીધું કે મારા સ્ત્રી ટક્યા નથી. અમારા ભાઈ જે હકના પૈસા લાવતો હતો એ ઘરમાં અમે ભોગવી શકતા હતા, અણહકના જે પૈસા આવતા હતા ચોરીના, એ પૈસા કોઈને કોઈ રસ્તો કાઢી લેતા હતા. અને હકીકત છે ને, કહેવત આમને આમ પડી નહીં હોય કે દૂધ કા દૂધ મેં, પાણી કા પાણી મેં. આજે ઘણા લોકો દૂધમાં ભેળસેળ કરે, ચોરી જ કહેવાય ને. હા, માલિકને કહે કે પ્યોર દૂધ છે અને ભલતું કંઈક અંદર નાખી કરી અને દૂધ આપે, ચોરી કહેવાય. આજે ઘી છે ને, ઘી અગર ઘી સાચું હોય ને સારું જ હોય તો લેબલ લગાડવાની જરૂર જ ન હોય કે શુદ્ધ ગાયનું ઘી, જરૂર પડે? પણ આજે કહે છે ઘણા લોકો, મહારાજ સાહેબ, મણિલાલભાઈ પણ કહેતા હતા, કંઈ નહીં તમે કહેતા હતા, બીજા કોઈ હતા ભાઈ, કોઈ સાથે ચર્ચા થઈ કે મહારાજ સાહેબ ઉપર ઘી દેખાય, નીચે ડાલડા પડ્યો હોય, અને અગર એ ઘી ગરમ કરવામાં આવે તો જે ઉપરનું ઘી રહેલું હોય, સારું દેખાતું હોય, એ પણ ગડબડ ગડબડવાળું થઈ જાય. એટલે આમ જોવા જઈએ તો માણસ ચોરી તો કરે જ છે, કરે છે ને.
જેની પાસે મિલકત નથી એ પણ ચોરી કરે છે અને જેની પાસે ઘણી મિલકત છે એ પણ શું કરે છે? ચોરી કરે છે. સેલ ટેક્સ અને ફલાણા ટેક્સ અને ઢીકડા ટેક્સ અને એક વિચારકે એમ કીધું કે ઘી ચોપડેલી રોટલી પાપ કર્યા વગર મળતી જ નથી. સમજાય છે? ઘી ચોપડેલી રોટલી પાપ કર્યા વગર મળતી નથી.